ખાલી આપણા પેરેન્ટ્સ અને આપણી માનસિક કન્ડિશન જ આપણા માટે બધું જ છે, મોટિવેશન બી, ઇન્સ્પિરેશન બી. તો હારવાની જરૂર મને નથી લાગતી કે ક્યાંય હારવું જોઈએ. જો એક એક્સિડન્ટ પછી હું હારી ગઈ હોત તો આજે હું તમારી સામે ના હોત અને એ લાયક મને કોઈ ના સમજત કે હું અહીંયા આવું. પણ બધાને મારો એક જ પોઝિટિવ મેસેજ છે કે તમે તમારી પોતાની તાકાત છો. કોઈ શું કહે છે એ બે લોકોના બોલવાથી આપણા અંદર શું છે ને એ વિચારવાનું ભૂલવાનું નહીં. કારણ કે જો લોકોના લીધે એક સમય હતો કે જ્યારે હું હારી ગઈ હતી અને જો મેં એ વિચાર્યું હોત ને કે પાંચ જણા મને ટ્રોલ કરે છે, તો આજે કદાચ હું ચા ના વેચતી હોત. હવે એ ચાની જર્ની છે ને, સક્સેસફુલ જર્ની તો છે જ, કારણ કે જ્યારે હું ચા બનાવતી હતી તો news media, Instagram, YouTuber, newspaper બધે જ મારા વિડીયોઝ આવતા હતા. વાયરલ હતી હું. એ વાતની ખુશી હતી કે મેં 10 દિવસ રિવરફ્રન્ટ પર ચા વેચેલી અને એ 10 દિવસમાં હું બહુ જ વાયરલ હતી. પણ જ્યારે 11મો દિવસ હતો ત્યારે કોઈને મારી ખુશી સહન ના થઈ અને ત્યારે કોર્પોરેશન દ્વારા મારી સ્ટોલ હટાવવામાં આવી અને કહ્યું કે નાખો આને ગાડીમાં. ત્યારે હું રડી કે હું કંઈ કચરો છું કે મને ગાડીમાં નાખો? એ વિડીયો મારો ખાલી ઝી ન્યૂઝની ચેનલમાં 3.4 મિલિયન વાયરલ છે, ઝી 24માં. અને એ વિડીયોએ મારી આખી લાઈફ બદલી નાખી. એ વિડીયો વાયરલ થયા પછી એક દિવસના લાખો લોકોના મને કોલ આવતા, અમે તારી સાથે છીએ. ઇવન રાહુલ ગાંધી સહિતના ઘણા બધા લોકો, પોલિટિશિયન્સના બી, કે અમે છીએ તારી સાથે, કે અમે તારી સાથે છીએ. બસ, હવે આનાથી વધારે તો મારે શું જોઈએ છે બીજું? અને હાલમાં બી ઘણીવાર એવી પ્રોબ્લેમ્સ આવે છે કે જ્યાં મેં ટી સ્ટોલ કરી હોય કોઈની જગ્યાની બહાર અને ત્યાંથી મને હટાવી દેવામાં આવે, અથવા જેની દુકાન હોય એ દુકાન બી ખાલી કરાવી દેવામાં આવે, અથવા કોઈ બી જગ્યા પર ઊભા હોય. કારણ કે વાયરલ થવું ને એક પોઝિટિવની સાથે નેગેટિવ બી છે ને મારું વાયરલ થવું એક પોઝિટિવ બી છે અને એક નેગેટિવ બી છે. તો હાલમાં બી હું જગ્યા ચેન્જ કરતી રહું છું, પણ ચા વેચવાનું બંધ નહીં થાય જ્યાં સુધી હું મારા જેવા બીજા 50 લોકોને હેલ્પ ના કરી દઉં.